બાબરમાં ખોડિયાર મંદિર ખાતે રક્તદાન કાર્યક્રમ યોજાયો બનાસકાંઠા જિલ્લાના બાભરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર ગાંધી જયંતિ સુધી વિવિધ જન જન સેવા કાર્ય થકી સેવા પખવાડિયા તરીકે કાર્યક્રમોનું આયોજન ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું જે અંતર્ગત આજે બાબર રાધનપુર હાઇવે પર આવેલ ખોડિયાર માતાજી મંદિર ખાતે રક્તદાન કેમ્પ યોજાયો જેમાં વાવધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર સહિત ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા અને ભાભર તેમજ તાલુકામાંથી લોકોએ આવી મોટી સંખ્યામાં રક્તદાન કર્યું એવા સોમાભાઈ જે રાવળ એસવન ગુજરાતી નેટવર્ક ભાભર બનાસકાંઠા શું કહેશો આજે આજના આજે અમારા બાબર તાલુકો અને બાબર શહેર થકી આજે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો છે જે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમને જે પખવાડિયાના કાર્યક્રમ કરવામાં આવ્યા છે એ નિમિત્તે આજે પણ અમે ભાભર તાલુકો અને ભાભર શહેર થકી આજે રક્તદાન કેમ્પ યોજાયો છે અને એક પખવાડિયું ચાલવાના કાર્યક્રમની અંદર અન્ય વિવિધ કાર્યક્રમો પણ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે ઉજવવાના છીએ જેમ કે સાફ સફાઈ કરવાની હોય શહેરોની અંદર ગામડાઓની અંદર મંદિરો સાફ સફ સફાઈ કરવાના હોય અન્ય વિવિધ કાર્યક્રમોને લક્ષી અમે પખવાડિયું કાર્યક્રમ આ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અમે કરવાના છીએ ઓકે વૈશ્વિક નેતા માન્ય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સત્તરમી સપ્ટેમ્બરના જન્મદિવસથી બે ઓક્ટોમ્બર મહાત્મા ગાંધીજીની જયંતિ સુધી વિવિધ પગવાડિયાના સેવા કાર્ય ચાલી રહ્યા છે તે અંતર્ગત આજે ભાભર શહેર તથા ભાભર તાલુકા દ્વારા એક સરસ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં સ્વયંભૂ રીતે લોકો અત્યારથી જ ઉમટી પડ્યા છે અને સારામાં સારું જે રક્તદાન કરશે લોકો એનો ઉત્સાહ જણાઈ રહ્યો છે સૌ એ સિવાય પણ આપ પખવાડિયામાં વિવિધ કાર્યક્રમો સેવાકીય કાર્યક્રમો ચાલુ રહેવાના છે ભારત માતા કી જય વંદે માતા આજ રોજ બાબર મુકામે સેવા પખવાડા અંતર્ગત ભારતીય જનતા પાર્ટી ભાબર શહેર અને ભાબર તાલુકા દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું છે આપ સૌ જાણો છો કે સમગ્ર દેશ ગુજરાત પ્રદેશ અને સમગ્ર ગુજરાતના ભારતીય જનતા તમામ મંડલોમાં આ કાર્યક્રમનું આયોજન થયું છે સેવા પખવાડાનો કાર્યક્રમ એ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી

તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોમ્બર સુધી એટલે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મ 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 તારીખથી કરી અને મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ સુધીના ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવા પાખવાડિયાના કાર્યક્રમો ઉજવવામાં આવી રહ્યા છે એ અંતર્ગત આજે બાભર શહેર અને ભાભર તાલુકા ભાજપ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેની અંદર રક્તદાન જ મહાદાન એવા સારા ભાવથી ખૂબ જ ઉત્સાહથી લોકોએ રક્તદાન કર્યું હતું અને મહાનુભાવોની હાજરીમાં ખૂબ સારી રીતે આ કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું